નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્ટડી વિથ LGની અંદર તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ભાગુસબા આગળના વિડીયોમાં આપણે એ સૂત્રની સમજ મેળવી હતી. તો એ સૂત્રના આધારે આપણે ત્યારે આપણે એક ગણતરી પણ કરી હતી, એક ઉદાહરણ તમને સમજાવ્યું હતું. આજે હું તમને એક બીજું એક ઉદાહરણ દ્વારા તમને એ ભાગુસબા જે સૂત્ર છે એની વધારે સમજ આપીશ. તો જોઈએ અહીંયા ભાગુસબા સૂત્રની મદદથી આપણે આ જે રકમ છે એને કઈ રીતે આપણે ગણતરી કરી શકીએ. તો મિત્રો, જોઈએ આપણે અહીંયા સૌથી પહેલાં આપણે કઈ ક્રિયા કરવાની છે, ભા એટલે ભાગાકારની ક્રિયા કરવાની. આ રકમની અંદર જે જગ્યાએ ભાગાકારની નિશાની હોય છે એ બે રકમનો સૌથી પહેલાં આપણે ગણતરી કરવાની રહેશે. તો અહીંયા આપણે આ બે રકમની વચ્ચે અહીંયા ભાગાકારની નિશાની છે, તો આનો આપણે શું કરવાનો છે, જવાબ લેવાનો છે, એટલે કે આ બંનેની ગણતરી આપણે કરવાની છે. જ્યારે એ સિવાયની જે બીજી જે સંખ્યાઓ છે એ સંખ્યાઓને શું કરવાનું, તો કે એને સીધી જ નીચે ઉતારી દેવાની છે. તો કઈ રીતે, તો કે જોઈએ તો કે અહીંયા 4 છે, સીધા 4 ઉતારી દીધા છે. એના પછી નિશાની, એમાં કાંઈ ફેરફાર કરવાનો નથી, સરવાળાની છે, નિશાની મૂકી દીધી. એના પછી હવે આ બંનેની ગણતરી કરીને એનો જવાબ અહીંયા મૂકવાનો છે, કારણ કે સૌથી પહેલા આપણે ભાગાકારની ક્રિયા કરીએ છીએ એટલે. તો અહીંયા 8 ભાંગ્યા 2, તો આનો જવાબ છે એ કેટલો આવશે, તો કે 4 આવશે. કેટલો આવશે? 4. તો 4, તો આ 4 મૂકી દીધા. હવે એના પછી જે છે બાકી એ નિશાનીઓ સાથેની રકમ છે સીધી જ એમને મૂકી દેવાની છે. તો એના પછી અહીંયા માઇનસની નિશાની છે મૂકવાની છે, 3 મૂકવાના છે. એના પછી ગુણાકારની નિશાની, એના પછી 2. આ રીતે બીજા બધા જ પદો છે એને તમારે સીધા જ ઉતારી દેવાના છે, એની કંઈ ગણતરી કરવાની નથી. એના પછી હવે કઈ ક્રિયા કરવાની છે, ભાગાકાર થઈ ગયા પછી આપણે ગુણાકારની ગણતરી કરવાની. હવે આપણે જોઈએ તો અહીંયા ગુણાકારની આ બે સંખ્યા વચ્ચે ગણતરી થઈ શકે, તો આપણે આ બે સંખ્યાની આપણે ગુણાકારની ગણતરી કરશું. તો એ સિવાયની જે રકમ છે એને આપણે સીધી જ ઉતારી દેવાની છે. તો 4 વત્તા 4 ઓછા, જો આ નિશાની છે એ એમ જ રહેશે, ઉતારી દેવાની. હવે આ બંનેનો ગુણાકાર કરવાનો છે, તો ગુણાકારમાં શું આવશે, તો કે 3 દુ 6, તો આ 6 આવે છે. એના પછી હવે આગળ તો કે સરવાળા. હવે જે જગ્યાએ સરવાળાની નિશાની છે એ બે સંખ્યાઓની ગણતરી કરવાની. તો આ બંને વચ્ચે સરવાળાની સંખ્યા, સરવાળાની નિશાની છે, તો આપણે આ બંનેનો આપણે સરવાળો કરવાનો છે. તો 4 વત્તા 4 તો કેટલા થશે? 8. એના પછી નિશાની સાથે આ સંખ્યા એમનામ મૂકી દેવાની છે. હવે છેલ્લે બાદબાકી. તો બાદબાકી હોય ત્યારે આપણે આ બંને સંખ્યાને છેલ્લે બાદબાકી કરવાની. તો 8માંથી 6 જાય તો કેટલા આવશે? 2. આ આવી ગયો જવાબ. મિત્રો, આ રીતે તમે આ સૂત્રની મદદથી ગણિતની અંદર બધા દાખલાઓ છે તમે ગણી શકો છો. નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.